આજરોજ વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે સામાન્ય સભા મળી હતી, જે બે મિનિટનું મૌન પાળીને સભાને મુલતવી કરવામાં આવી. સમય મુજબ સાંજે પાંચ કલાકે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરીના સર સયાજીરાવ સભાગૃહમાં સામાન્ય સભા મળી હતી. વંદે માતરમ સાથે સભાની શરૂઆત થઈ હતી, જે બાદ શોક દર્શન ઠરાવ વાંચવા માટે ઊભા થયા હતા. જો કે કોંગ્રેસના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિત અન્ય કોંગી કોર્પોરેટરો કાળા વસ્ત્રો ધારણ કરીને આવ્યા હતા અને બે વ્યક્તિઓના તંત્રના પાપે મૃત્યુ થયા હોવાની ખાડાના કારણે જેમનું મૃત્યુ થયું છે તે વ્યક્તિ અને ડ્રેનેજમાં જે વ્યક્તિ પડી ગયા છે તે વ્યક્તિ માનના પણ શોક દર્શન ઠરાવ રજૂ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. જો કે આ માંગ અસ્વીકાર કરી માત્ર વડોદરા મહાનગરપાલિકાના સભાસદ કિરણમય મહેતાના દુઃખદ અવસાન તેમજ વડોદરા જિલ્લામાં પાદરા તાલુકાનો મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રને જોડતો મહીસાગર નદીના પરનો મુજપુર ગંભીર પુલનો એક ભાગ તૂટવાના બનાવમાં એકવીસ લોકોના મૃત્યુ બદલ વડોદરા મહાનગરપાલિકાની આજરોજ મળેલી સામાન્ય સભામાં દુઃખ અને શોકની લાગણી વ્યક્ત કરી ઠરાવ રજૂ કરી બે મિનિટનું મૌન પાળી સભાને મુલતવી કરવામાં આવી હતી. આજની મુલતવી થયેલ સભા આવતીકાલે સાંજે પાંચ કલાકે મળશે.
આજ રોજ કોર્પોરેશનમાં મળેલી સામાન્ય સભા શોકદર્શક ઠરાવ કરી અને મુલતવી રાખવામાં આવી છે. નવ સાત પચીસના રોજ ગંભીરા બ્રિજ જે અકસ્માત થયો એમાં એકવીસ લોકોના મૃત્યુ થયા છે, એના માનમાં શોકદર્શક ઠરાવ પસાર કર્યો છે. અને કિરણમય હર્ષદરાય મહેતા જેઓ ઓગણીસો પંચાણુંમાં વડોદરા કોર્પોરેશનમાં કોર્પોરેટર તરીકે ચૂંટાઈને આવ્યા હતા, એમનું બ્યાસી વર્ષની વયે ગઈકાલે અવસાન થયું છે. તો આ બે શોકદર્શક ઠરાવ કરી અને આજની સામાન્ય સભા અઢાર તારીખના રોજ મુલતવી કરવામાં આવી છે.
કોંગ્રેસ શું માંગ કરી રહી હતી? બ્લેક કપડાં પહેરીને આવ્યા હતા અને જ્યારથી સભા ચાલુ થઈ ત્યારથી આપની સામે જ ઊભા હતા. શું માંગ હતી એ લોકોની? શું કહી રહ્યા હતા?
એ લોકો એમનો વિરોધ દર્શાવવા માટે આવ્યા હતા એમના અલગ અલગ વિવિધ મુદ્દાઓ ઉપર, અને શોકદર્શક ઠરાવમાં કોઈ બીજા શહેરના બે ત્રણ નાગરિકો જે એક્સપાયર થયા છે એના પણ નામ લેવાના એવી એમની માગણી હતી.
એમનું એવું કહેવું છે કે ગયા વર્ષે જે પૂર આવ્યું હતું તેમાં જે કેટલાક નાગરિકોના મોત થયા હતા, તો તેમના માટે પણ કોઈ વખતે શોક ઠરાવ રાખ્યો હોત એવી પણ માંગ કરવામાં આવી છે એમના તરફથી. શું કહેશો?
આપણે પ્રણાલિકા પ્રમાણે જે શોકદર્શક ઠરાવ થઈ શકતો હોય એ બધા જ કર્યા છે અને જ્યારે જ્યારે શોકદર્શક ઠરાવ કરવા જેવો હોય તે કરીએ જ છે.
વડોદરા શહેરની જે પરિસ્થિતિ છે હાલમાં, એટલો બધો ભ્રષ્ટાચાર વધી ગયો છે કે આ લોકોના પાપે ગંભીરા બ્રિજ હોય, વડોદરા શહેરમાં લોકો ખાડામાં પડીને મરી જતા હોય, રિક્ષાવાળો મરી જાય, એટલે આ લોકોના એટલા બધા ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે. આજે તમે જોઈ શકો કે જે સભા હતી એ સભામાં ગંભીરા બ્રિજનો શોકદર્શક ઠરાવ હતો, તો અમે એટલી જ માગણી કરી કે જે વડોદરા શહેરમાં બી આપના ભૂલના લીધે, આપના પાપના લીધે જે બે નિર્દોષ લોકો ગુજરી ગયા છે, તો એમને બી નામ ઉલ્લેખ કરીને એમને બી શ્રદ્ધાંજલિ આપો. તો પણ એટલો બધો અહંકાર છે. એને શોકદર્શક ઠરાવ્યા પછી જે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો જે બહાર હસતા હસતા વાતો કરતા જાય છે, ખરેખર એમને શોખ હોય તો આવી પરિસ્થિતિ ના હોય. પણ એમને એવું છે કે કોઈ પણ રજૂઆત થાય નહીં, વડોદરા શહેરના પ્રજાનું કોઈ પણ લોકો પ્રશ્નનો પ્રશ્ન ના પૂછે અમને, એના લીધે કોઈ પણ સભા ચલાવતા નથી. ને આવી રીતે ખરેખર લોકોની વડોદરા શહેરમાં કેટલી સમસ્યા છે, ઠેર ઠેર જગ્યાએ ખાડા પડી ગયા છે, પાણી ભરાઈ જાય, ગંદુ પાણી આવે, એટલી બધી મુશ્કેલી હોય ને એવા સમયમાં તમે સભા ના ચલાવે. ને જે બી કાઉન્સિલર હોય, અમે બધા કોંગ્રેસના કાઉન્સિલરો કે ઇતર લોકોના જે આગેવાનો હોય એ લોકોને એક જ માગણી કે વડોદરા શહેરમાં જે સમસ્યા છે એનો નિકાલ વહેલી તકે થાય, લોકોને મુશ્કેલી ના પડે એવી માગણી હતી. ને એવી અમારી રજૂઆત પણ કરવા સુદ્ધા પણ સભા ચલાવતા નથી. એટલે અમારી એવી માગણી છે કે જે વડોદરા શહેરમાં પ્રશ્નો છે એ વહેલી તકે કરવા જોઈએ અને જે અહંકાર ભારતીય જનતા પાર્ટીને આવ્યો છે એ લોકો આ વર્ષે એમને બતાવી દેશે.
આમ તો તમે ચોથી જાગીર છો અને ચોથી જાગીરે બી વિરોધ કરવો જોઈએ એવું મારું સ્પષ્ટ માનવું છે. અમારો વિરોધ એકલો વિરોધ નથી, અમારી અમારો વિરોધ પ્રજાની આવાજ છે, લોકોની આવાજ છે. જે વેદના લોકો વેઠી રહ્યા છે એને ઉજાગર કરવા માટે અમે લોકો અહીંયા સભામાં બોલવા માંગતા હતા. અંતિમ ક્રિયાના સ્મશાનો જો પ્રાઇવેટમાં આપી દેતા હોય તો એનો મતલબ એ થયું કે તમે સ્મશાન બી ચલાવવા લાયક નથી. જે વ્યક્તિ સ્મશાન ચલાવવા માટે છે એના ઉપર તો કેસ ચાલે છે કોર્ટોમાં અને એ વ્યક્તિ સંભાળશે, એના લીધે જ આ કોર્પોરેશનનું ઊંધું વળી રહ્યું છે. સવાલ એ છે કે વડોદરા શહેરમાં તમે જુઓ તો ખાડાઓના લીધે એક રિક્ષા ડ્રાઈવરનું મોત થયું, એની દરખાસ્ત નહીં ચડાવવાની. એક ભાઈ જે ફતેપુરાથી ચાલતા ચાલતા આવતા હતા, ગટરમાં પડી ગયા, અઠવાડિયા પછી એની લાશ મળી, એને આજ સુધી કોઈ વળતર આપ્યું નથી. ગંભીરા બ્રિજની અંદર માણસો મરી ગયા, એ સરકાર નિષ્ફળ ગઈ છે દેખાઈ આવે છે કે સરકારને વારંવાર રજૂઆત કરવા છતાં અમારા ધારાસભ્ય, ત્યાંના સ્થાનિક નાગરિકોએ રજૂઆત કરી પણ સરકારે સરકારની ઊંઘ નહીં ઉડી, એના લીધે આ બનાવ બન્યો અને લોકો મરી ગયા. આની તમામ જવાબદારી સરકારની છે. હરણી બોટકાંડની અંદર બાર બાળકો નિર્દોષ મરી ગયા, એ પણ અહીંના મળતિયાઓની જવાબદાર છે અને બે શિક્ષિકાઓ મરી ગઈ. શહેરની અંદર ગંદુ પાણી આવે, શહેરની અંદર ડ્રેનેજો ઉભરાય, રોડો બરાબર ના હોય અને એના માટે કોઈ બોલવાનું નહીં. અને સ્ટેન્ડિંગ કમિટીની અંદર બેસીને જે કાયદો છે એના વિરુદ્ધ કામ કરતા હોય અને કરોડો રૂપિયાનું ભ્રષ્ટાચાર થતું હોય તો શું અમારે બોલવાનું નહીં? અમે નાગરિકોની અવાજ છીએ. વિરોધ પક્ષ એટલે નાગરિકોની અવાજ હોય અને એ અવાજને દબાવવાની જે કોશિશ થઈ રહી છે એની સામે અમારી લડત છે. જ્યાં સુધી લોકોને ન્યાય નહીં મળે, જ્યાં સુધી અન્યાય થતું રહેશે, ત્યાં સુધી અમે લડતા રહીશું. એ અમારા પ્રજા સમક્ષ વાયદો છે.